ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે વિવિધ ખેતીવાડી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત નોંધણીની પ્રક્રિયા ઝડપી ગતિએ આગળ વધી રહી છે. સરકાર દ્વારા ચલાવાતી પ્રધાનમંત્રી કિસાન સહાય યોજના સહિતની યોજનાઓનો લાભ માત્ર નોંધાયેલા ખેડૂતોને જ મળશે. kutch જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ સેવકો દ્વારા નોંધણીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં kutch જિલ્લામાં 1 લાખથી વધુ ખેડૂતોની નોંધણી થઈ ચૂકી છે. તેમ છતાં હજુ પણ ઘણા ખેડૂતો નોંધણીથી વંચિત છે. ખેતીવાડી વિભાગના અધિકારીઓએ ખેડૂતોને વહેલી તકે નોંધણી કરાવવા અપીલ કરી છે, જેથી તેઓ સરકારશ્રીની સહાય યોજનાનો સમયસર લાભ લઈ શકે. નોંધણી વગર કોઈપણ પ્રકારની સહાય કે લાભ મળવાનો પ્રશ્ન ઊભો થતો નથી. નોંધણી માટે જરૂરી દસ્તાવેજો સાથે નજીકના ગ્રામ પંચાયત, કૃષિ કાર્યાલય કે કેમ્પમાં હાજર રહી અરજી કરવાની રહેશે. ખેડૂતોએ આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો અને બેંક ખાતાની વિગતો સાથે અરજી કરવાની રહેશે. રાજ્ય સરકારની પહેલ હેઠળ ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા અને કૃષિ ક્ષેત્રમાં પ્રગતિ માટે આ નોંધણી જરૂરી પગલું ગણાય છે.
તમામ kutch જિલ્લાના ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે અમારા kutch જિલ્લાની અંદર અત્યારે ઝુંબેશના રૂપમાં ખેડૂત નોંધણીની પ્રક્રિયા ચાલુ છે. તો જે ખેડૂત ભાઈઓએ ખેડૂત નોંધણી ન કરાવી હોય એ ત્યાં ગ્રામ્ય લેવલે વીસી અથવા અમારા ગ્રામ સેવક ભાઈનો કોન્ટેક્ટ કરી અને ખેડૂત નોંધણી કરાવી લે. જો ખેડૂત નોંધણી જે ખેડૂત ભાઈને કરાવેલી નહીં હોય તો હવે આગામી જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે સહાય મળવાની છે, જે 20મો હપ્તો જમા જેને નોંધણી નહીં કરેલી હોય એને જમા થશે નહીં. એટલે તમામ ખેડૂત ભાઈઓ વિનંતી કે આપ ફરજિયાતપણે એક ખેડૂત નોંધણી આપ કરાવી લો. જ્યાં અમારા ગ્રામ સેવકનો સંપર્ક સાધી આપ ત્યાં વીસીમાં ગ્રામ પંચાયતમાં વીસી જોડે જઈ અને ત્યાં પણ આપ કરાવી શકશો. આપણે kutch જિલ્લાની અંદર નોંધણીની વાત કરીએ તો અત્યારે 1,31,000 ખેડૂતોએ ખેડૂત નોંધણી કરાવેલી છે. હજી ઘણા ખેડૂતો બાકી છે. તો જે ખેડૂત ભાઈનો ખેડૂત નોંધણી બાકી છે અને આગામી બીજી ખેતીવાડીની યોજનાઓનો લાભ લેવો છે તો આપ ફરજિયાત ખેડૂત નોંધણી કરાવો. અને આ બાબતે અમારા ત્યાં ગ્રામ્ય લેવલે ગ્રામ સેવક અથવા વીસીનો સંપર્ક સાધવાનો રહેશે.